જય માતાજી, તમારા નવા બ્લોગમાં સ્વાગત છે ગાઈસ. આજનો આપણે નવો બ્લોગ એવો છે કે Akoliમાં આપણી સાઈડ ચાલુ છે દરબારવાસમાં. એ આપણે જવાનો પ્લાન કરી રહ્યા છીએ. બધાએ મારા મિત્રો ગણો તો મારા માણસો ગણો તો ખાસ બધા આવી ગયા છે. મારા ખાસ મિત્ર પ્રકાશજી આવી ગયા છે. તુરંત અમે નીકળી ગયા કામ પર. આ પોકી ગયા આયા, રાધે કૃષ્ણ મંદિર આવી ગયું. રાધે કૃષ્ણ મંદિરેથી બાકોજી આગળ ઊભા જ છે. એથી ગયા સાઈડ ઉપર નીકળી ગયા. સાઈડ ઉપર ગઈને તરત પેલું લેંબોળીનું કારણે, વરસાદના કારણે લેંબોળીનો આળો પડ્યો તો વાળી નાખ્યો. તરત માલ બનાવવાની કોશિશ કરી, માલ પણ ઝડપી બનાવી નાખ્યો. માણસો જલ્દી કામ કરે છે, કારીગરો પણ મારા સારા છે. તરત કોમે લાગી ગયા. તરત મારે બીજી સાઈડનો ફોન આવ્યો, તરત હું નીકળી ગયો અહીંયાથી. પથ્થર લેવા જવાનું હતું એટલે આપણા ગામમાં રિટર્ન પાછો Akoliમાં આવી ગયો. Akoli આવીને પાછો રિટર્ન નીકળી ગયો આપણે ક્ષેત્રવાળા રસ્તે. આપણે રબારીવાસમાં પહોંચી ગયા. રબારીવાસમાં આપણે મગનભાઈ દેસાઈને અહીંયા આપણી એક સાઈડ ચાલુ હતી. ટાઈસોનું કામકાજ આપણે કરેલું હતું અને એને ઊભું રહોડાનું કામકાજ કરાવવાનું હતું. એટલે મને કે પવાજી આવીને તમે તમારું કામકાજ સારું હોય, અમને ઊભું રહોડું બનાવી આપો, પથ્થરનું માપ આપ્યું. મેં પથ્થરનું માપ લઈને કામકાજ એને સારું લાગ્યું એટલે પથ્થરનું માપ પણ આપી દીધું. માપ લઈને તમને ટાઈસો ભરતા અને મારા જોડે ટાઈમ હતો થોડોક, હું મારા ફોલોવરને મારા થોડોક ટાઈસોનું કામકાજ બતાવી નાખું. તરત મગનબાના ઘરે જવા માટે રવાના થઈ ગયો. મગનમાં ઘરે ચા મૂકીને રાખતા જ હતા. અમે અંદર પહોંચી જઈએ એના જૂના મકાને બેઠા હતા કે આવો પવાજી, માન બધે હતા. પાણી પીધું, પાણી પીને તરત ચાની એક ચુસ્કી મારી નાખી અને એને પણ વીડિયામાં પણ લઈ લીધા. તરત વીડિયો બનાવી એના ઘરેથી તરત નીકળી ગયા અમે થરા જવા માટે. થરા પ્રોપર બજારમાં પહોંચી જવા આવ્યા. રાજ માર્બલ, કોઈને પથ્થર લાવવો તો રાજ માર્બલનો કોન્ટેક કરવો. રાજ માર્બલમાં પહોંચી ગયા. ત્યાં અમે બ્લેક પથ્થર પસંદ કર્યો રહોડા માટે. અમારે એરી ચર્ચા ચાલુ છે. કમલેશભાઈ કે મારે બ્લેક જ પથ્થર જોઈએ, સારામાં સારો ઊંચો ક્વોલિટીવાળો. પહોંચો ભાઈ તેના માલિક રાજ માર્બલમાંથી પથ્થર લઈને તરત કટિંગ કરાવી, બિલના પૈસા આપી દીધા રૂપિયા 13,000 રૂપિયા. બિલના પૈસા આપીને તરત શિવાબાની લાટીએ નીકળી ગયા. શિવાબાની લાટીએ મને બે કમાડ લેવાના હતો. બે કમાડનો કલર પસંદ કરવામાં આવ્યો. કમલેશભાઈ પસંદ કરીને બે કલર આવ્યું, ફાઇનલ એનું કમાડ પસંદ થઈ ગયું અમારે.
કમળ પસંદ કરીને તરત જવાનું કર્યું જમવા. તો બારે વરસાદ ચાલુ હતો, બહુ વરસાદ ઘડીકને રહી ગયો એટલે તરત અમે ગયા ઠાકરમાં. ઠાકરમાં જઈ જમવા માટે જોરદાર ભૂખ પણ લાગી હતી. કમલેશભાઈ કે ચાલો તમારે કારીગરજી જમવું હોય જમાડી નાખી. અને આપણે તો પછી કે પારકું ભણું મળે તો પછી સારું તો મગાવીએ ને. પનીર ભુરજી મગાવી નાખી અને સેવ ટમાટરનું શાક મગાવીને ભાખરી મગાવી નાખી, ઠંડી ઠંડી છાશ મગાવી નાખી. ખાઈને તરત બહાર નીકળી ગયા. બહાર નીકળ્યા એટલે બ્લેક કલરની ગાડી પડી હતી. આપણો જીવ બગડ્યો કે આપણા ફોલોવરો લાઈકને ફોલો કરે ત્યારે આપણે આવી ગમે ત્યારે ગાડી આપણે છોડાવી નાખીશું, પણ હાલ તો આપણે હોન્ડા લઈને નીકળી જવું પડશે. તરત હોન્ડા લઈને નીકળ્યા એટલે રોંગ સાઈડ જતા હતા. દર્શન હોટલ આવી. દર્શન હોટલની બાજુમાં એચપી પેટ્રોલ પંપ વડા છે. વડા પેટ્રોલ પંપે જઈ અને ખાલી ઢોકણું ખોલીને વધારે તો નહીં નખાયું, પારકું હોન્ડા હતું એટલે હોવાનું પેટ્રોલ નખાયું. હોવાનું પેટ્રોલ નખાઈ, પેટ્રોલ નાખતા હતા હોવાનું, એનો વીડિયો બનાવતા હતા. એટલે પેટ્રોલ પંપવાળા પૂછતા હતા કે વીડિયો કેમ બનાવે છે? મેં કહ્યું તો ખાલી અમારા બ્લોગ ઉપાડવા માટે બનાવે છે. તો વીડિયો લઈને તરત રોંગ સાઈડથી ચાલુ સાઈડ જતા રહ્યા. ચાલુ સાઈડથી અમારું એવું રણિયાલું ગામ વડા આવી, જે હનુમાન દાદાનું મંદિર ટટોણા કહેવાય. વડાથી પાદરા દુગરાણ આવી જાય. દુગરાણ આવતા તો બારિશ થોડી નાખી એવી આવતી હતી. બાઇક હાંકવાને તરત આવી ગયા. અમારું જેવું આતરું Akoli ગામ, ગોગા મંદિરનું ધામ આવી ગયું મોનપુરના પાટીએ. Akoli ગામમાં અંદર અમારી એન્ટ્રી થાય રહી. જેવો મારા ફોલોવરો મારા લાઈકો કરજો અને વીડિયો શેર કરજો. જેવી તમે અમારું Akoli ગામની રણિયાળાની વાટ જોઈ રહ્યા હતા, એવું Akoli ગામમાં આપણી એન્ટ્રી થાય રહી. Akoli ગામમાં અમારા પુલ જોઈ નાખો. Akoli ગામ કેવું લાગે છે. Akoli ગામના નેશનલ 27 હાઈવે નંબર છે. બસ Akoli ગામના આપણે રોડે અંદર જઈશું એટલે 2 કિલોમીટર પહેલાં જ આપણે નંદી મહારાજના દર્શન થઈ જાય છે. નંદી મહારાજ શ્રાવણ મહિનો ચાલુ, તરત Akolima નીકળ્યા એટલે ગામમાં આવતા હતા તરત કાંકરિયું મોટા બાવળ દેખાય ને અડકાય બાવળ, એ અમારું મેન સંડાસ કહેવાય. અમારા આખા ગામનું સંડાસ ટોયલેટ કહેવાય. તરત નીકળ્યા અહીંયાથી અમારા ઘરના રસ્તા દેખાતા હશે. અમારું ફોર્મે આખી સોસાયટી અમારું ઘર એ સામે દેખાય છે. એથી આવી ગયા અમારા જે ઘરે જવાનો રસ્તો હોય એ પહેલાં જ અમારા રસિકભાઈ પંચાલનું મોટું શોપિંગ બનાવેલું છે, હોલસેલ માલ મળી રહે. પછી લાલાજીની મુલાકાત લીધી. લાલાજી જોડે ગયા એટલે નાના નાના ટેણીયા ફ્રી ફાયર રમતા હતા. ફ્રી ફાયરમાં જોઈ ટેણિયા કે પવાજી બ્લોકમાં અમારે પણ આવવું છે, લાઈકને ફોલો કરજો, અમારા ભાઈબંધ છોટા છે પણ એમ કહેતા હતા. લાલાજી જોડે ગયો, લાલાજી કે પાંચ પાંચ ખૈરો પાંચ પવાજી પાંચ પાંચ લઈને અંદર નીકળી ગયા. અમારા જે આપણે એડિટ કરવાનો છે ને બ્લોક, એવા આપણે રામદેવનગરમાં. રામદેવનગરમાં એટલે અમારા બધા મિત્રો મળી ગયા. બધા મિત્રોને સાથે ઘડીક વાતચીત કરી.
અંદર ગયા, લાઇબ્રેરીની અંદર ગયા તો અમારા ત્રણ મિત્ર બીજા અંદર પણ બેઠા હતા. ત્રણ મિત્રો જોડે વાતચીત કરી કે આજે અમે બ્લોગ સારો બનાવ્યો છે, મને એડિટ કરી આલો વિપુલભાઈ. વિપુલભાઈ કે કોઈ વાંધો નહીં, એડિટ કરી આપીએ. આ વીડિયો સારો લાગે લાઈક કરજો, ફોલો કરજો અને શેર કરજો. જય માતાજી. કાલે આપણો નવો બ્લોગ પણ આવી જશે.